Diu Dadra Nagar Haveli અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણે પ્રયાગરાજની પાવન ભૂમિ પર યોજાયેલા મહાકુંભ મેળામાં વસંત પંચમીના પાવન અવસરે અમૃત સ્નાન કરી આસ્થાની ડૂબકી મારી સાધુ સંતોના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી. દમણ Diu દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણે પ્રયાગરાજની પાવન ભૂમિ પર એકસો ચુમ્માલીસ વર્ષ પછી યોજાયેલ ભવ્ય મહાકુંભ મેળામાં વસંત પંચમીના પાવન અવસરે આસ્થાની ડૂબકી મારી અમૃત સ્નાન કરી ધન્યતા અનુભવી અને વિવિધ ધાર્મિક અખાડાઓની મુલાકાત લઈ સાધુ સંતો મહંતોના આશીર્વાદ લીધા. આ શુભ અવસરે દમણ Diu દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણે પ્રયાગરાજ પાવન ભૂમિ પર યોજાયેલા મહાકુંભ મેળામાં નિરંજન પીઠાધીશ્વર શ્રી એક હજાર આઠ આચાર્ય મહામંડલેશ્વર સ્વામી કૈલાસાનંદ ગિરિજી મહારાજ અને ગુરુદેવ શ્રી રવિશંકર મહારાજના દર્શન કરી તેમના આશીર્વાદ લેવાની સુવર્ણ તક મળી. પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ઘાટની પાવન ધરતી પર મહાકુંભના સાત્વિક વાતાવરણમાં આજે દેશ વિદેશના કરોડો શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું. તેઓની ઉપર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. તેમની આ મુલાકાત ખરેખરમાં એક યાદગાર સંભારણું બની ગયું છે. સંવાદદાતા બિપિન બામણિયા, Diu Breaking News, Diu.